ભાવનગર પંદર લોકસભા બેઠક પર સાત મેના રોજ મતદાન યોજાનાર હોય, ચૂંટણી ફરજમાં રોકાયેલ પોલિંગ સ્ટાફને ઈવીએમ મશીન સહિત જરૂરી ચૂંટણીલક્ષી સાહિત્ય સાથે મતદાન મથક પર જવા રવાના કરાયો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઊભા કરાયેલ ડિસ્પેચિંગ સેન્ટરો પરથી ચૂંટણી ફરજમાં રોકાયેલ પોલિંગ સ્ટાફને ઈવીએમ મશીન, મતદાર યાદી સહિત જરૂરી સાહિત્ય સાથે મતદાન મથક પર જવા રવાના કરાયેલ. મંગળવારે સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા યોજાશે. ભાવનગર બોટાદ પંદર લોકસભા બેઠક પર કુલ ચોવીસો પાંત્રીસ મતદાન મથકો પર નોંધાયેલા ત્રેવીસ લાખ નેવ્યાશી હજાર ચારસો બાણું મતદારો પોતાના મતાધિકારનો પ્રયોગ કરશે. પોલિંગ સ્ટાફની સાથે બંદોબસ્ત અર્થે પોલીસ અને હોમગાર્ડ જવાનોને પણ રવાના કરાયા હતા. મતદાન કેન્દ્ર પર સવારે સાડા પાંચ વાગે મોક પોલની પ્રક્રિયા હાથ ધરાશે.
ડાઉનલોડ કરી દેવાની છે તમામ. છીએ જીપીએસ એપ્લિકેશન શરૂ કરવાની છે, ખાસ નોંધ લેશો.
જે રૂટમાં એક પોલીસ.